નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે હું તમને એક એવા છોડ વિશે માહિતી આપવા જઈ રહ્યો છું જે જંગલમાં ઉગે છે, પરંતુ આપણા ઘરની સફાઈનું સૌથી મોટું રહસ્ય છે. હા મિત્રો, એ છે તમારા ઘરનું ઝાડુ, એટલે કે સાવરણી. તમે બધા એનો રોજ ઉપયોગ કરો છો, પણ શું તમને ખબર છે કે આ સાવરણી કયા છોડમાંથી બને છે? એનું અસલી નામ અને અસલી કમાલ આજે આપણે જાણીશું. આ છોડનું નામ છે Thysanolaena maxima, જેને આપણે સામાન્ય રીતે tiger grass અથવા phool jhadu ઘાસ તરીકે ઓળખીએ છીએ. આ છોડ ખજૂરના પાનથી બનેલી સાવરણીથી અલગ છે. એ પોએસી એટલે કે ઘાસ કુટુંબનું એક મહત્વપૂર્ણ સભ્ય છે. આ છોડ દક્ષિણ પૂર્વ એશિયા, ભારત, નેપાલ અને ચીન જેવા ઉષ્ણકટિબંધીય વિસ્તારોમાં મળે છે અને તે નદી કિનારા, ઢોળાવ અને ખીણોમાં 2000 મીટર સુધીની ઊંચાઈએ ઉગે છે. આ એક બહુમર્યાદી પાર્ડન બહુવર્ષીય ઘાસ છે, જે 1થી 4 મીટર સુધી ઊંચું થાય છે અને એની મજબૂત સીધી દાંડીને કારણે એ વાંસ જેવું દેખાય છે. આકાર અને દેખાવ: આના પાંદડા મોટા, ચામડાના જેવા અને લાંબા હોય છે, લગભગ 15થી 65 સેન્ટીમીટર સુધી. જો તમે જુઓ તો લાગે છે જાણે નાનો વાંસનો જંગલ ઊભો હોય. લાંબા અને ચળકતા પાંદડા, ગજબની હરિયાળી. એ ગ્લોબલી બગીચામાં ટ્રોપિકલ લુક માટે વાંસનો વિકલ્પ બની રહ્યું છે. આ ઘાસની મોટી ખાસિયત એ છે કે તે ઝુંડમાં ઉગે છે અને આજુબાજુ પસંદ ફેલાતું નથી, એટલે એને કાબૂમાં રાખવું સહેલું છે. ફૂલઝાડુનું રહસ્ય. મિત્રો, એની અસલી કમાલ છે એના ફૂલોના ઝુમખા, ઇન્ફ્લોરેસેન્સ, જે દંડાથી તમે જે નરમ અને હલકા phool jhadu ઘરમાં વાપરો છો એ બનાવવામાં આવે છે. આ ઝાડુ એટલા મજબૂત છે કે જલ્દી તૂટતા નથી અને એટલા નરમ કે પોલિશ્ડ ફ્લોરને પણ નુકસાન નથી પહોંચાડતા. એટલે જ ઉત્તર પૂર્વ ઇન્ડિયાના રાજ્યો જેમ કે મેઘાલય અને અસમમાં આ છોડ ખેડૂતો માટે એક મુખ્ય આવકનું સાધન છે, નોન ટિમ્બર ફોરેસ્ટ પ્રોડક્ટ તરીકે. પર્યાવરણ માટેનો ફાયદો: આ ઘાસ માત્ર સફાઈ માટે જ નહીં, પરંતુ પ્રકૃતિની રક્ષા માટે પણ હીરો છે. એના મજબૂત મૂળિયા ઢોળાવ અટકાવે છે, વરસાદી પાણીના પ્રવાહને ધીમો કરે છે અને માટીને પકડી રાખે છે. આ માટે અનેક સરકારી પ્રોજેક્ટમાં આને જમીન સુધારવા માટે વાવવાની ભલામણ હોય છે.
વાસ્તવમાં એના પાંદડા પશુઓ માટે પણ ઉત્તમ ફોડર આપે છે. ખેતી અને વૃદ્ધિ. આ ઘાસ ભેજવાળી અને સારી નિતારવાળી જમીનમાં શ્રેષ્ઠ રીતે ઉગે છે. સંપૂર્ણ સૂર્યપ્રકાશથી લઈને આંશિક છાંયડા સુધીની જગ્યા ઉપર પણ ફિટ થાય છે. સામાન્ય રીતે તેને રાઇઝોમ અથવા રોપાઓ એટલે કે સ્ટ્રીપ્સ દ્વારા વાવવામાં આવે છે અને ફૂલોના ઝુમખાની કાપણી સામાન્ય રીતે ફેબ્રુઆરીથી માર્ચમાં થાય છે. ખેડૂત માટે ઓછા રોકાણમાં વધારે વળતર સાબિત થાય છે, સાથે જમીન સુધારવામાં પણ સહાયક છે. ઉપસંહાર. તો દર્શક મિત્રો, હવે તમે જાણી ગયા કે જે સાદું phool jhadu તમે વાપરો છો તેના પાછળ છે એ અદ્ભુત છોડ Thysanolaena maxima. આ માત્ર ઘરની સફાઈ માટે જ નહીં, પર્યાવરણની સુરક્ષા અને ગ્રામીણ અર્થતંત્ર માટે પણ એક વરદાન છે. આ છોડની જેમ જ પ્રકૃતિમાં એવી અનેક વસ્તુઓ છે જે આપણને રોજ મદદ કરે છે, પરંતુ આપણે ઘણી વખત જાણતા જ નથી. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ રસપ્રદ માહિતી માટે આપણી ચેનલ Jayendrasinh Officialને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિષય સાથે. ધન્યવાદ મિત્રો.